એક હતો રાજા. રાજાને સાત દીકરા હતા. મોટા છ દીકરા પરણેલા હતા અને સાતમો કુંવર કુંવારો હતો. નાનો કુંવર રોજ મહેલની બહાર જાય ત્યારે છ ભાભીના આશીર્વાદ લેતો. પાંચ ભાભી કહેતી, તમારે સોનાની લેખન થાજો, પણ છઠ્ઠી ભાભી આશીષ આપતી કે તમને બેલવતી કન્યા મળજો. એક દિવસ નાનો કુંવર નાની ભાભીને પૂછે છે કે હે ભાભી, બેલવતી કન્યા ક્યાં રહે છે? ભાભી બોલી કે અહીંથી સાત દરિયા, સાત દરિયા વટાવ્યા પછી એક દેશ આવે. એ દેશમાં એક જંગલમાં એક સુંદર તળાવ છે. તળાવની અંદર એ બેલવતી કન્યા રહે છે. નાના કુંવરને તો હવે બેલવતી કન્યા સિવાય કંઈ કામ સૂઝે પણ નહીં. એક દિવસ સવારના સમયે નાનો કુંવર તો ઘોડા ઉપર ચડીને ચાલી નીકળ્યો. જંગલો વટાવ્યા, એક પછી એમ સાત દરિયા પાર કરી એ નગરના જંગલમાં આવ્યો. સુંદર તળાવની પાળે આવીને ઊભો રહ્યો. કુંવરે જોયું તો તળાવની પાળે એક ઋષિની ઝૂંપડી હતી. કુંવર ઋષિના પગે લાગીને આશીર્વાદ લેવા ગયો. કોમળ કાયા, સુંદર શરીર ને મોઢા પર તેજ જોઈ ઋષિ બોલ્યા, કોણ છે બેટા તું અને ક્યાંથી આવી રહ્યો છે? કુંવર બોલ્યો, સાત દરિયાની પારથી અહીંયા બેલવતી કન્યાને પરણવા આવ્યો છું. ઋષિ બોલ્યા, આ તળાવની વચ્ચે ટાપુ છે. એ ટાપુ ઉપર એક બેલ વૃક્ષ ઊભું છે. એ અદ્ભુત બેલ વૃક્ષ ઉપર એક જ ફળ લટકી રહ્યું છે. એ ફળમાં જ બેલવતી કન્યા સૂતી છે. પણ એ વૃક્ષની ચારે બાજુ રાક્ષસો પહેરો દઈ રહ્યા છે. તળાવની અંદર જતાં તને એક માયાવી બકરું દેખાશે. એ બકરાને તું સાથે લઈ લેજે. બેલ વૃક્ષની નીચે જઈ તું બકરાને રાક્ષસની સામે મૂકી દેજે. રાક્ષસો એ બકરાને પકડવા એની પાછળ દોડે ત્યારે તું ઝાડ ઉપર ચડી એ બેલ ફળને તોડી લઈ લેજે. કુંવર જવા લાગ્યો ત્યારે ઋષિ ફરીથી બોલ્યા, આ બધું કામ તારે એક જ શ્વાસે કરવાનું છે. જો બીજો શ્વાસ લીધો તો રાક્ષસ તને ફાડીને ખાઈ જશે. કુંવર તો હિંમત હાર્યો નહીં અને પહોંચી ગયો બેલ વૃક્ષની નીચે. ઋષિના કહ્યા પ્રમાણે ફળ લઈને ઋષિની જોડે પાછો આવ્યો. ફળ જોઈને ઋષિ બોલ્યા, જા બેટા, તું તારે ઘરે જા. ઘરે જઈને તું આ ફળ તોડજે. ફળની અંદરથી એક અતિ રૂપવતી કન્યા નીકળશે, પણ ખબરદાર, ક્યાંય રસ્તામાં તું આ ફળ મત તોડજે. કુંવર પાછો ચાલ્યો. સાંજ પડીને એક સરોવર આવ્યું. આખા દિવસનો થાક્યો પાક્યો હતો એટલે કુંવરના મનમાં થયું કે લાવને અહીં જ થોડો વખત આરામ કરું. રૂપાળું સરોવર. કાંઠે ઊભેલા સુંદર ઝાડ ઉપર પક્ષીઓ કિલ્લોલ કરી રહ્યા છે. એમાં વળી કુંવરની ધીરજ કેમ રહે?
કુંવરને એકલા ગમતું નથી. એની ધીરજ ખૂટી. એના મનમાં થયું કે ફળ તોડીને બેલવતી કન્યાને બહાર કાઢું. વાતો કરતાં રાત નીકળી જશે અને બેલફળને ત્યાં જ તોડી નાખ્યું. ફળની અંદરથી રૂપ રૂપના ભંડાર જેવી બેલવતી કન્યા નીકળી. એક ક્ષણ તો કુંવરે બેલવતી કન્યાને જોઈ જ રહ્યો. કુંવર બોલ્યો, રાણીજી, હું બહુ જ થાકી ગયો છું. બેલવતી કન્યા બોલી, સ્વામી, મારા ખોળામાં માથું રાખીને પોઢી જાઓ. માથું રાખીને કુંવર તો પોઢી ગયો. બેલવતી તો કુંવરનું મોઢું જોતી જાય ને મનમાં ને મનમાં હરખાતી જાય. એટલામાં તો ગામમાંથી એક લુહારની બાયડી માથે બેડું મૂકીને પાણી ભરવા આવી. બેલવતીને પૂછ્યું, તમે કોણ છો બાઈ અને આ તમારે શું થાય છે? બેલવતી બોલી, આ રાજકુમાર છે. મારા આમની સાથે લગ્ન થવાના છે. આટલું સાંભળીને લુહારની બાયડીની તો દાનત બગડી. કપટ કરીને બોલી, બાપુ, તમે તો સુખિયા છો. ભગવાન તમારું ભલું કરે. હું તો અભાગણી માંદી મરું છું. મારી સાસુએ પરાણે પાણી ભરવા મોકલી છે. અરે રે, હું એકલી આ તલાવડીમાંથી પાણીનું બેડું બહાર કેમને કાઢીશ? એમ બોલી એ તો ખોટું ખોટું રોવા માંડી. એની વાત સાંભળીને બેલવતીને દયા આવી અને એ બોલી, બહેન, તમે રોશો નહીં, હું તમને બેડું ભરીને લાવી દઉં. પોતાના સ્વામીના માથા નીચે રેશમી લુગડાં મૂક્યા અને પોતે બેડું લઈને તળાવમાં ઉતરી. લુહારની બાયડી છાની માની પાછળ પાછળ ગઈ. બેલવતી જ્યાં પાણી ભરવા જાય ત્યાં તો લુહારની બાયડીએ ધક્કો માર્યો અને બેલવતી પાણીમાં ડૂબી ગઈ. લુહારની બાયડીએ આવીને કુંવરનું માથું પોતાના ખોળામાં લઈ લીધું. રાજકુંવર જ્યાં જાગીને જોવે છે તો રૂપાળી બેલવતીના બદલે કદરૂપી કાળી કાળી બાઈ બેઠી છે. કુંવરના મનમાં થયું, અરે રે, ઋષિમુનિનું કહેવું ન માન્યું અને રસ્તામાં જ બેલવતીને બહાર કાઢી એટલે જ બેલવતીનું રૂપ બદલાઈ ગયું લાગે છે. પણ હવે શું થાય? હાય હાય, મેં આ ફળ રસ્તામાં શું કરવા તોડ્યું હશે? એને લઈને કુંવર પોતાના દેશમાં ગયો અને એની સાથે પરણ્યો. કુંવરને ખબર નથી કે આ બેલવતી નહીં પણ લુહારની બાયડી છે. આમને આમ ઘણા દિવસ વીતી ગયા. એક દિવસ ઈશ્વરને કરવું છે એટલે સાતે ભાઈઓ શિકાર કરતા કરતા એ તળાવની પાસે આવી પહોંચ્યા જ્યાં લુહારની બાયડીએ બેલવતીને ડૂબાડી હતી. એ તળાવમાં એક સુંદર કમળનું ફૂલ ખીલેલું હતું. ઓહો, કેવો રાતો રંગ! કેવી મીઠી એની સુગંધ! ફૂલ એટલું મોટું કે ક્યાંય કમળનું એટલું મોટું ફૂલ જોયું નહોતું. એને જોઈને નાનો કુંવર બોલ્યો, ગમે તેમ થાય પણ મારે આ કમળનું ફૂલ જોઈએ છે. મોટા ભાઈ બોલ્યા, ના ના, તું આ કમળના ફૂલને મત લેજે. નક્કી એ કોઈ રાક્ષસી માયાનું ફૂલ હશે, નહીં તો આટલું મોટું કમળનું ફૂલ હોય કોઈ દિવસ? પણ નાના કુંવરે કોઈને કહ્યું માન્યું નહીં.
એ તો તળાવની અંદર ગયો અને ધનુષ લાંબુ કર્યું. કમળ ધનુષમાં આવ્યું એટલું ખેંચ્યું ત્યાં તો ડાળલીને ફૂલ બધુંય બહાર નીકળ્યું. ફૂલ હાથમાં આવ્યું એ જ વખતે એક સુંદર પક્ષી ગીત ગાતું ગાતું કુંવરના માથા ઉપર થઈને ઊડ્યું. બધા કુંવર ઘરે પાછા ફર્યા. બધા કુંવર ભાત ભાતના પક્ષીઓ અને ભાત ભાતના જનાવર લઈ ગયા. નાના કુંવરના હાથમાં તો આ એક રાતુંચોળ કમળ. ઘરે આવી કુંવરે ફૂલ એક સુંદર ફૂલદાનીમાં ગોઠવ્યું. એક દિવસ કુંવર ઘરે હતો નહીં. લુહારની બાયડી તો કમળનું ફૂલ જોતાં જ ધ્રુજી ઊઠી. એને ફૂલની પાંખડીઓ વીખીને બારીમાંથી બહાર ઉકરડા ઉપર નાખી દીધી. રાજકુંવર ઘરે આવ્યો. ફૂલ જોયું નહીં એને બધી વાતની ખબર પડી. એની આંખમાં આંસુ ભરાઈ આવ્યા. રાણીને બોલ્યો કે અરે રે બેલવતી, તું કેવી કઠોર હૈયાની! આવું સુંદર ફૂલ વીખી નાખતાં તારી છાતી કેમ થરથરી નહીં? થોડા દિવસ વીત્યા ત્યાં તો એ ઉખરડા ઉપર એક મોટું બેલનું ઝાડ ઊગી નીકળ્યું. એ વૃક્ષની ઉપર એક મોટું બેલફળ લટકી રહ્યું હતું. બગીચામાં કામ કરતો એક માળી આવીને એ ફળને તોડી પોતાના ઘરે લઈ ગયો. ઘરે જઈને ફળ તોડ્યું ત્યાં તો એમાંથી એક અત્યંત રૂપની પૂતળી જેવી કન્યા નીકળી. માળીના ઘરે કોઈ સંતાન હતું નહીં એટલે એ કન્યાને જોઈને માળી તો રાજી રાજી થઈ ગયો અને પોતાની દીકરી સમજી એને ઉછેરવા લાગ્યો. આ બાજુ મહેલમાં રહેતી લુહારની બાયડીને ખબર પડી કે માળીના ઘરે એક દેવરૂપી કન્યા છે તો એના હૈયામાં તો ફાળ પડી. ઢોંગ કરીને રાણી માંદી પડી. ઘણા બધા વૈદ અને હકીમો આવ્યા પણ રાણી સારી થઈ નહીં. એક દિવસ બનાવટી રાણીએ કુંવરને કહ્યું કે રાત્રે મને માતાજી સ્વપ્નમાં આવ્યા હતા. અને કહ્યું કે માળીના ઘરમાં એક દીકરી છે. એ દીકરીને મારીને એના લોહીથી સ્નાન કરીશ તો જ તારો રોગ મટશે. રાજકુંવરે તો તરત હુકમ કર્યો અને માણસો તલવાર લઈને નીકળ્યા. માળીની છોકરી બેલવતી ને મારીને લોહીનું એક ઠામ ભરીને લાવ્યા. બનાવટી રાણીએ એ લોહીથી સ્નાન કર્યું અને ઢોંગી રાણીએ સાજી થયા હોવાનો ઢોંગ કર્યો. બેલવતી કન્યાનો બાપ માળી તો ચોધાર આંસુએ રોવા માંડ્યો. એમને એમ દિવસો પસાર થવા લાગ્યા પણ રાજકુમારના મનને ક્યાંય જપ મળતી નથી. રાજકુંવર મનમાં વિચારવા લાગ્યો, હાય રે, આટલી આટલી કિંમતી વસ્તુ આપું તોય રાણીનું મન માને નહીં. જે માગે એ લાવી આપું તોય રાણી તો ખીજાતી રે. ઉદાસ થઈને રાજકુંવર એક જંગલની તરફ ચાલ્યો. જંગલમાં એક તળાવના કાંઠે એને સુંદર રાજમહેલ જોયો પણ આટલા મોટા રાજમહેલની અંદર કોઈ માણસ જોવા ના મળે. રાજકુંવર તો ચાલતો ચાલતો મેડીએ પહોંચ્યો.
અગાશીમાં જાય ત્યાં તો કોણ જાણે ક્યાંથી બે પક્ષીઓ આવીને ત્યાં બેઠા. બહુ સુંદર પક્ષીઓ. મેઘધનુષના સાતેય રંગ જાણે એની પાંખોમાં રમી રહ્યા હોય એવું લાગી રહ્યું હતું. અને વાહ! પંખી માણસો જેવા ગીત ગાય છે. પક્ષીઓ શું ગીત ગાય છે? પંખીઓએ આખું બેલવતી કન્યાનું ગીત ગાયું. કેવી રીતે કુંવર ઊંઘ્યો હતો અને લુહારની પત્નીએ એને મારી નાખી, કેવી રીતે કમળ બનેલી બેલવતીને વીંછી નાખી, કેવી રીતે એના ખૂનથી નાહી એ બધું જ ગીત ગાયું. આ સાંભળીને રાજકુંવરની આંખોમાં તો આંસુ આવ્યા અને રાજકુંવર બોલ્યો, હે સુંદર પક્ષીઓ, ક્યાં હશે મારી બેલવતી? પક્ષી બોલ્યા, હે રાજકુંવર, અહીંથી એક તીર ફેંકો. જ્યાં જઈને તીર પડે એ જગ્યાએ એક પર્વત ઉપર હીરા મોતી અને સોનેથી મઢેલા મહેલમાં બેલવતી એના મા-બાપની સાથે રહે છે. વર્ષે એક દિવસ અહીંયા આવીને રહે છે. છ મહિના પહેલાં આવેલી અને હવે છ મહિના વીત્યા પછી આવશે. તમે છ મહિના અહીંયા રોકાઓ તો તમને એ મળશે. છ મહિના રાજકુંવર ત્યાં રહ્યો. પંખીઓની સાથે વાત કરતાં કરતાં વખત વીતી ગયો. છેલ્લી રાત પૂરી થઈ. પરોઢિયે કુંવર જાગીને જોવે છે તો આઘેથી વાંસળીના સૂર સંભળાય છે. ચારે દિશામાં ફૂલોની સુવાસ પથરાઈ ગઈ છે. આવી એ બેલવતી આવી. બેલવતીનો હાથ પકડીને કુંવર રડી પડ્યો અને બોલ્યો, માફ કરજે મને મારી વહાલી બેલવતી, મને કંઈ ખબર નહોતી. ઝળક ઝળક થતો પાલવ લઈને બેલવતીએ કુંવરની આંખે આવેલા આંસુડાં લૂછ્યા અને બોલી, રડશો નહીં, રડો તો મારા સમ છે. બીજે દિવસે બેહો જણા પોતાના નગરમાં ગયા. મહેલમાં જતાં જ રાજકુંવર તો બનાવટી રાણી લુહારની બાયડીને મારવા ખુલ્લી તલવાર લઈને દોડ્યો, પણ બેલવતી આડી પડી અને છોડી દેવા વિનંતી કરવા લાગી. બનાવટી રાણી બેલવતીના પગે પડીને ચાલી ગઈ. હવે નાના કુંવરે સાચી બેલવતી સાથે લગ્ન કર્યા અને સુખેથી રહેવા લાગ્યા.